વાત વરસાદી માહોલની. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. અમરેલી શહેરમાં છેલ્લા એક કલાકથી મેઘરાજાની સટાસટી. અમરેલી શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. અમરેલીના રાજકમલ ચોકમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા. અમરેલીમાં જોરદાર વરસાદ, ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. રાજકમલ ચોકમાં પાણી ભરાયા છે. લાઠી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. વીજળીના કડાકા ભડાકા સાથે અમરેલી જિલ્લાને ગમરોળી રહ્યા છે મેઘરાજા. ગઈકાલે પણ અમરેલી જિલ્લામાં જોરદાર વરસાદ વરસ્યો હતો. આજે પણ અમરેલી જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના ખાંભામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ડેડાણ, મોટા સરાકડિયા, રાયડી પાટી અને નેસડીમાં વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના ખાંભા ગીર પંથકમાં ગામડાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ખાંભાના ડેડાણ, મોટા સરાકડિયા, રાયડી પાટી, નેસડી સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. તો ડેડાણ ગામની શેરીઓમાં વરસાદી પાણી વહેતા થયા. અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના ખાંભા સહિતના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા વાતાવરણમાં ચોક્કસથી ઠંડક છવાયેલી રહી છે, પરંતુ જો વધારે વરસાદ વરસે તો જગતના તાતને ખેડૂતોને પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. હાલ તો વરસાદી પાણી રસ્તા ઉપર વહેતા થયા છે.